Surendranagar માં પ્લાસ્ટિક મુક્તિ માટે શિક્ષિકા જૈમીની પટેલે અનોખો નવતર પ્રયોગ શરૂ કર્યો, જેમાં વેસ્ટ પ્લાસ્ટિકમાંથી કુંડા બનાવી તેમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણનું જતન કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ વખત શરૂ કરાયેલા પહેલ અંતર્ગત શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ ઘરે આવી પ્રવૃત્તિ કરવા માટે તાલીમ આપવામાં આવી રહી છે. શિક્ષિકા દ્વારા કાપડની થેલીઓ બનાવી વિદ્યાર્થીઓને આપવામાં આવી અને તેને ફરજિયાત તેનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. કળમ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતી જૈમીની પટેલની આ અનોખી કામગીરીને તંત્ર દ્વારા પણ બિરદાવવામાં આવી છે.
હું દોઢેક વર્ષથી ગામ તથા મારી શાળાને પ્લાસ્ટિક મુક્ત કરી રહી છું. તેમજ ગામમાં મેં ઘરે ઘરે રેલી કાઢી બાળકો દ્વારા અને બધાને ઉપદેશ આપ્યો છે અને ઘરે ઘરે પ્લાસ્ટિકની થેલીઓ તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો નહીં તેની સમજ આપી છે. કાપડમાંથી મેં થેલીઓ બનાવી અને ઘરે ઘરે તેનું વિતરણ પણ કર્યું છે. અને હું આ 15 વર્ષથી આ શાળામાં પોતાની ફરજ બજાવું છું અને હું 9:30 વાગે 15 વર્ષથી મારી શાળા ખોલી નાખું છું.